નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ છે ઓટોમેટિક ડુંગળી અને કળી વાવવાનો વાવણીયો. અત્યારે આપણે જોઈ શકો છો તમે, આપણે કળીને વાવી રહ્યા છીએ, વાવણીયાની અંદર નાખી રહ્યા છીએ. ઠેલી ભરેલી છે અને તે વાવણીયાની અંદર આપણે આખો વાવણીયો ભરી રહ્યા છીએ. આપણે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે ઓછા દાળિયાની મહેનત પણ નથી પડતી અને ઓછા સમયમાં કામ ઝાઝું થઈ જાય છે. જોઈ શકો છો આપણે કળી વાવવાનું શરૂ કરી દીધું છે. એની અંદર સમસ્યું આવે છે, સમસી ટાઈપનું, એક એક ચમચીની અંદર એક એક કળી જાય છે. જોઈ શકો છો આપણે આ ચમચીની અંદર એક એક કળી જાય છે અને એ વવાતી જાય છે ઓટોમેટિક રીતે. પાછળ આપણે જોઈ શકો છો જમીનની અંદર આ વવાતી જાય છે અને પાછળ ધૂળ પણ બુરાતી જાય છે. ઓટોમેટિક રીતે આ કળી વવાય છે અને ખૂબ જ ઓછા મજૂરોની જરૂર પડે છે અને ઓછા સમયમાં કામ ઝાઝું થાય છે. આ ઓટોમેટિક વાવણીઓ છે કળી વાવવા માટેનો. આ જો આ ચમચીની અંદર કળી આવે છે અને એનું વાવેતર થાય છે ઓટોમેટિક રીતે. સફેદ કાંજી છે, લાલ છે, આ બંને જાતની એમાં કળી વવાઈ જાય છે જુઓ. અને પાળિયા પણ પાછળ પાળા પણ થતા જાય છે અને ખૂબ જ સારું કામ થાય છે આમાં. ખેડૂતોને ખૂબ જ ઓછા સમયમાં વધુ પ્રમાણમાં કામ આવે છે. આ જુઓ ધીમે ધીમે આ વાવણીઓ છે એમાં કળી વવાતી જાય છે અને પાછળ પાળિયા પણ સરસ મજાના પાળા થતા જાય છે અને ધૂળ પણ માટી પણ ઉપર ચડતી જાય છે. કોઈ પણ પ્રકારની માટી ચડાવવી પડતી નથી અને પાળો પણ એકદમ સારી થાય છે. આપણે આ વાવવાનું કામ જોઈ શકો છો, આપણી વાડીમાં જ ચાલુ છે. પાછળ ચેન આવે છે, એ ચક્કર ફરતું જાય છે અને એમાંથી ચેનની મદદથી એ ઓટોમેટિક રીતે બધા ચક્કર ફરે છે અને એક એક કળી અંદર ચમચીની અંદર તો આ ચેન ફરે છે, જુઓ તમે. અને નીચે પણ ચેન આવે છે, એ બધી ચેનો ફરતી જાય છે અને એક એક કળી લેતી જાય છે ઓટોમેટિક રીતે. અને પાછળ આ દાંડવા છે અને નીચે કળીની લાઈન થતી જાય છે પાળિયામાં. બે જણા પાછળ ઊભા રહે છે, જુઓ કેવું મસ્ત મજાનું હાલવા જાય છે. અને શેઢે આપણે પહોંચી ગયા છીએ અને આ વાવણી ઉપર લઈ લે છે એટલે કળી પણ નીચે પણ વેરાતી પણ નથી. જેનું ચક્કર છે નીચે જમીનને અડે છે તો જ તે કળી વાવવાનું કામ શરૂ થાય છે. જો આ નીચે મેં હાઇડ્રોલિક ઉપર ઉપર લીધેલો છે વાવણીઓ, આ નીચે મેં છે ઓલું વ્હીલ આપણે જોયું ને પાછળનું. અત્યારે આપણે શેઢે પહોંચી ગયા છીએ અને પાછી આપણે કળીની ઓરણી ખાલી થઈ ગઈ છે, તો આ ઓરણી આપણે આખી ભરી દઈએ છીએ. જો ફરીવાર આપણે વાવવાનું શરૂ કરી દીધું છે. આ ઓટોમેટિક રીતે વવાતું જાય છે. ઓરણી ખાલી થાય તો ખાલી આપણે.